જામનગર ધ્રોલ પંથકમાંથી પાંચ વર્ષની માસૂમ બાળકીને ઉઠાવી જવાનો મામલો. બાળકીના કુટુંબી મામાની ધ્રોલ પોલીસ દ્વારા અટકાયત. બાળકીને કપડાં તેમજ અન્ય ચીજ વસ્તુ અપાવી દેવા માટે અન્ય વ્યક્તિના બાઇકમાં બેસાડીને પડધરી લઈ ગયાની કબૂલાત. જામનગર જિલ્લાના ધ્રોલ પંથકમાં વાડી વિસ્તારમાંથી પાંચ વર્ષની બાળકીનું અપહરણ થયું હતું. ઉઠાવી જનાર બાજુની વાડીમાં કામ કરતા મૂળ મધ્યપ્રદેશના વતની કાજુ હટુ બુંદેલિયા સામે અપહરણની ફરિયાદ. આરોપી બાળકીના કુટુંબી મામાને પોલીસે શોધી કાઢ્યો અને બાળકીનો કબજો સંભાળી મેડિકલ તપાસણી કરાવ્યા બાદ તેના વાલીને પરત સોંપી દેવાઈ. આખરે ગુમ થનાર બાળકી તેના પરિવાર પાસે હેમખેમ મળતા પોલીસે રાહતનો શ્વાસ લીધો.
તારીખ અઠ્યાવીસ એક બે હજાર ને છવ્વીસના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અપહરણનો ગુનો બનેલ હોય, જેમાં પાંચ વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવેલ હોય. ગુનો દાખલ થયા પછી તાત્કાલિક ધોરણે એલસીબી, એસઓજી, ધ્રોલ પોલીસ સ્ટેશનના પીઆઈ, કાલાવડ ટાઉન પીઆઈ, કાલાવડ ગ્રામ્ય પીઆઈની અલગ અલગ ટીમો બનાવીને જે આરોપી છે તેમને શોધવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જામનગર જિલ્લામાં નાકાબંધી કરવામાં આવી હતી. તે ઉપરાંત સીસીટીવીની ફૂટેજ ચેક કરવામાં આવી હતી. સીમ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું તથા આસપાસના જે પણ ફરિયાદીની આસપાસના ઘર છે ત્યાં પૂછપરછ કરી નિવેદનો લેવામાં આવ્યા હતા. આમ આખો દિવસ વોચ તપાસમાં રહેતા ગઈકાલે ધ્રોલ ત્રિકોણબાગ ખાતે જ્યાં વાહન ચેકિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહેલ હોય, ત્યાં જે આરોપી છે અને ભોગ બનનાર છે તેમને હ્યુમન અને ટેકનિકલ ઇનપુટ્સના આધારે શોધી કાઢી તે જગ્યાએથી આરોપીને અટક કરવામાં આવ્યા હતા. આરોપીનું નામ છે કાજુ હટુભાઈ બુદેડિયા અને જે ભોગ બનનાર છે તેમને તાત્કાલિક ત્યાંથી નિવેદન નોંધી મેડિકલ તપાસણી અર્થે લઈ જવામાં આવેલ હતા. જે બાઇક ચાલક અજાણ્યા ઈસમ છે તેમને પણ શોધી કાઢવામાં આવ્યા હતા, પરંતુ તપાસમાં હાલના તબક્કે તેઓ ફક્ત એક રાહદારીને લિફ્ટ આપતા હોય, આરોપી એમ જણાવેલ હોય કે તેની દીકરીને દવા જોઈતી હોય તો હાલના તબક્કે તેમને લિફ્ટ આપતા હોય તેટલા પૂરતું જ તપાસમાં જણાઈ આવે છે અને આ તપાસ આગળના સ્ટેજ પર હાલ આરોપી જે છે એમને રિમાન્ડ માટેની તજવીજ કરવામાં આવી રહી છે અને પૂછપરછ પણ જારી છે.